ભરૂચ દહેજ બાયપાસ માર્ગ પર નંદેલાવ પાસે નવા બ્રિજ નીચે ગુરુવારે એક ગંભીર અકસ્માત થયો હતો. હજીરા અદાણીથી કેમિકલ ભરેલું કન્ટેનર દહેજ સ્થિત મેઘમણી કંપનીમાં જઈ રહ્યું હતું. એ દરમિયાન કન્ટેનર ચાલકનું સ્ટેરિંગ પર નિયંત્રણ ખોરવાતા કન્ટેનર સીધું નવા પિલરને અથડાઈ સીધું મંગલદીપ સોસાયટીની મંદિરે જોડાયેલી કમ્પાઉન્ડ વોલમાં ટકરાયું હતું. આ અકસ્માતમાં બ્રિજના પિલર સાથે સાથે મંદિરની દિવાલને પણ ગંભીર નુકસાન થયું હતું. જોકે ઘટના દરમિયાન કોઈ પણ જાતની જાનહાનિ ન પહોંચતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. કન્ટેનરના ચાલક દ્વારા કન્ટેનરને બે લગામ દોડાવવામાં આવી રહ્યું હતું. ઘટનાના પગલે સ્થળ પર તાત્કાલિક ફાયર વિભાગ તથા પોલીસ દોડી આવી હતી. ભારે વજનના કેમિકલ ભરેલા કન્ટેનરને સ્થળ પરથી દૂર કરવા ત્રણ હાઇડ્રાની મદદ લેવાઈ હતી. લાંબા સમય બાદ માર્ગ પર સર્જાયેલો ટ્રાફિક પુનઃ રાબેતા મુજબ થયો હતો. મંગલદીપ સોસાયટીના પ્રમુખ જીતુ પ્રજાપતિએ જણાવ્યું હતું કે કન્ટેનર અમારા મંદિરની દિવાલ તોડી ઘૂસી ગયું હતું. સદનસીબે કોઈ વ્યક્તિ ત્યાં નહોતી, પરંતુ આવી ઘટનાઓથી ભવિષ્યમાં વધુ ગંભીર પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે પગલાં લેવા જરૂરી છે.
અમારે ત્યાં રાત્રે 2:45 વાગ્યાના સુમારે એક એક્સિડન્ટ થયો છે, જેમાં ફૂલ સ્પીડની અંદર ગાડી આવતી હતી. ટેન્કર પર અંદર કેમિકલ ભરેલું છે અને એ કેમિકલ ભરેલા ગાડી સીધી પહેલાં તો ટેમ્પા સાથે અથડાઈ, ત્યાર પછી આ બ્રિજના પિલર બનાવેલો હતો એની સાથે અથડાઈ અને એટલી સ્પીડમાં હતો કે ગટર કુદાવી અને સીધો અમારા મંદિરની દિવાલ તોડીને અંદર ઘૂસી ગયો છે. ભગવાનની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી, ડ્રાઈવરને પણ કંઈ વાગ્યું નથી. પણ એની બાજુમાં જ અમારું ટ્રાન્સફોર્મર હતું, એ બી 3 ફૂટ છેટું હતું એટલે બચી ગયું છે, બાકી ઘણું નુકસાન થાત. અને ટેન્કરની અંદર ખતરનાક કેમિકલ ભરેલું હતું. જો વધારે ગટર ના હોત અને જો વધારે અંદર ગયું હોત તો એને પણ નુકસાન થાત અને કેમિકલ ફાટ્યું હોત તો અમારા સોસાયટીના સભ્યોને પણ બધાને નુકસાન થાત, આજુબાજુના વિસ્તારને પણ નુકસાન થાત. પણ ભગવાનની કૃપાથી, મહાદેવની કૃપાથી કોઈ જાતનું જાનહાનિ કે નુકસાન થયું નથી. અત્યારે આ એમને હટાવવાની કામગીરીમાં મદદ કરી રહ્યા છે અમે. અમારી દિવાલ તૂટી ગઈ છે છતાં પણ અમે એમને અત્યારે હેલ્પ કરી રહ્યા છે.